એડિલેડમાં રમાયેલી પિંક બોલ ટેસ્ટ મેચમાં ભારતીય ટીમને ઓસ્ટ્રેલિયા સામે 10 વિકેટ હારનો સામનો કરવો પડ્યો. આ મેચના બીજા દિવસે મોહમ્મદ સિરાજ અને ટ્રેવિસ હેડ વચ્ચે બોલાચાલી જોવા મળી હતી. જ્યારે સિરાજે હેડને ક્લીન બોલ્ડ કરી દીધો હતો, ત્યારે હેડે તેને કંઈક કહેતા જોવા મળ્યો હતો. ત્યાર પછી સિરાજે હેડને ડ્રેસિંગ રૂમ તરફ જવાનો ઇશારો કર્યો હતો. આ ઘટનાના સોશિયલ મીડિયામાં ભારે ચકચારી મચી જવા પામી, પરંતુ ત્યારબાદ સિરાજ અને હેડ ફરી વાત કરતા જોવા મળ્યા હતા. જ્યારે સિરાજ બીજી ઇનિંગમાં ભારત તરફથી બેટિંગ કરવા આવ્યો હતો, ત્યારે હેડ ફરી એકવાર તેની સાથે વાત કરતા જોવા મળ્યો. ત્યારે બંને વચ્ચે વાતચીત થઈ હતી અને પછીથી તેઓ એકબીજાને ગળે પણ મળી ગયા હતા અને હવે તેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો. સમગ્ર ઘટના વિશે વાત કરવામાં આવે તો ટેસ્ટના બીજા દિવસે જ્યારે સિરાજે સદી ફટકારી હતી, ટ્રેવિસ હેડને ક્લીન બોલ્ડ કર્યો હતો, ત્યારે જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. ક્લીન બોલ્ડ થયા બાદ હેડને કદાચ તેની આ ઉજવણી પસંદ ન આવી હતી અને સિરાજ સામે કેટલાક અપશબ્દો બોલતા જોવા મળ્યો હતો. જોકે હેડે બીજા દિવસની સમાપ્તિ પછી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે તેણે સિરાજને ખરાબ શબ્દ નહીં, પરંતુ વેલ બોલ કહ્યું હતું.